હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ છે વળતી ખીહેર ને મામાની રૂમે આવી ગયો છો. બેઠા છે બધા, બપોર પડી ગયા છે, આ જમી લીધું.
હવે
સમોસા ખાધા, સમોસા.
વ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો છે આજ.
હમ
હાલો હાર્દિકભાઈ, પતંગ ચગાવવા નથી જવું?
ઘડીક સગાવી ધાબા ઉપર જતા હોય, પાછા બપોર પછી જાવ.
હવે આળા ચડી.
આકડી જવાનું છે કા?
હા, અત્યારમાં તમારા હાટુ મેં પતંગ લાવ્યો છું, લૂંટી લાવ્યો છું.
હમણાં જ આવે. તડકો લાગે છે તારે, તડકો લાગે છે,
મામા જતા દેહમાં કાલ વહી આવ્યા.
હમ બે માટે અત્યારે આવ્યો હતો અને સમોસા ખાધા અમે આગળ. ક્યાં કરે
તડકો લાગે, નકર પતંગ ચગાવવા જાય.
તો ચશ્મા રાખીને પહેરીને સગાવાની
ચશ્મા પહેરે.
આ તો ઓમ થેટર ચડાવવાનું છે ને ધાબે.
હા, હાલો ઓમ થિયેટર સગાવી
આગળ ચડાવવાનો. હાલો.
આગળ ઓમ થેટર ચડાવીને હાજર રો રાસ લેવાની છે,
હા
ધબા ધબી બોલાવે,
પછી જો રાહડા લેવાના છે,
હા,
પછી હેઠે જાય
મજા કરશું.
ઓલા સાલિયા સાલિયા ખડખડ થાય.
ઓલો ગીત એનિમલ મૂવી નું ગીત ભાઈ.
એનિમલ મૂવીમાં અમે હંધાય છે ને ડાન્સ કરી દેખાડશું તમને, અને
વાહ વાહ
આયા હો ગ્લાસ ઉપર
પીલે પીલે માં હોતે ડાન્સ કરશું, પીલે પીલે માં
વાહ નિકુલભાઈ વાહ વાહ, નિકુલ મકવાણા વાહ.
આયા હો
અમે હંધાય હો. હા, હું એકલો નહીં, આ હું અને ધાબે જાય હંધાય કશી હંધાય.
બધા
વાહ ભાઈ વાહ
હું માથે બાટલો રાખી,
વાહ વાહ
કેમ પણ નિકુલભાઈ ની મોજ હો.
નિકોલો અમારો.
મને જેટલું આવડે એટલું કરી.
વાહ મકવાણા વાહ, નિકુલ
હા,
કોઈ દાંત નહીં કાઢ, કોઈ દાંત નહીં કાઢતા મારા.
મકવાણા વાહ.
પેલા તો
તારા કોઈ દાંત નો કાઢે.
પીલે પીલે આપણે બેન જવાનું.
દાંત શું કામ કાઢે છે?
પીલે પીલે માં અમે બે કરશું.
હમ
હા, તો હાંજે ધબધબાટી બોલાઈ દેવાની છે,
હા,
હાંજે ધબ ધબાટી.
બ બ
ફૂલ મોજ.
બોલ બોલ.
ઓનલી ફોર મોજ મોજ ને મોજ. ઓલી પતંગ લઈને જાય છે.
રોલી રે રે લે અંકિતા આયાલ
આયા આય તો આય આય ફટાફટ.
આયા જો રે આગળ.
આમ તો આ બેન પતંગ ઉડાડવા જાય છે,
આ જાય છે પતંગ લઈને
હા
ધાબા માથે જાય છે પતંગ લઈ ઉડાડવા.
હા હા
અને આને બોલાવો આવી છે.
આ બેન કીના બાંધે છે.
હમ હા,
આકડે આપણે જવાનું છે, પતંગો લઈને ચડી જવાનું.
આ નવી જાતની પતંગ આવી,
હાલો પછી ધાબે જઈને મળીએ, વ્લોગમાં જોડાયેલા રહેજો.
આ નવી જાતની પતંગ આવી જો, આ નવે નવી આ
આમ જો આ નવી જાતની પતંગ.
હા,
સગાવી છે.
હાલો ફ્રીજ ને એવું નીકળવા મળ્યું છે બધું,
આમ જો આ પતંગ છે ને, આ પતંગ નું નામ છે સડો.
ફોટા પડી ઓલા
પતંગ નું નામ સડો છે.
ભાઈ આ ક્યારે કે gagudiyo હાલતો
એવું છે.
સડો પતંગ સડો પહેરીને સગાવવાની છે.
તો આમ અંકિતા
ઓનલી ફોર મોજ મોજ ને મોજ જ કરવાની છે.
પેલા રૂમે આવવાનું કહેતા હતા, આવ્યા નહીં પાછા. તો હે એવું છે એમ નહીંતર આવો ને, હાલો ને બે મિનિટ આવો ને, ખાલી બે મિનિટ. હું ગાડી લઈને હું મૂકી દઉં ગમે ત્યાં. હું તમારો સંબંધી છું. ઓલા કોણ છે સંબંધી છે આપણે?
બોલા
ઓલા દોલતી હિંમત કાકા
હા, હિંમત કાકા બધા કાંઈ વાંધો નહીં. સારું હાલો, જય માતાજી. બ્લોકમાં લઈ દો.
gagudiyo આવ્યા તો એ વહી ગયા. શૂટિંગ છે એનું અહીંયા એમ કેતા હતા કા
સુરત સુરત ની અંદર છે
હા, સુરત
વરાછા
આપણે એને મળવા જતા ગગુડિયાને, મજા આવી ગઈ હા.
મજા આવી ગઈ બહુ.
વરાછા શૂટિંગ છે.
હાલો તો ધાબે ચડી ગઈ,
હા બે સડાવવાનું ને પતંગ ચગાવવાનું.
પતંગ સગન કટર આવી જુઓ. હાલો હમણાં ડિસ્કો કરી હાંજે.
હોમ થિયેટર લઈ આવો. આગળ જો ડિસ્કો કરશું. હાંજે કેળા ઓલો ડિસ્કો કર્યો મેં તમને કીધું તું ને, હાંજે કેળા કર્યું.
કઈ ઘટે ને ને એવું.
અત્યારે તો બીજું કરવાનું છે.
આ ફિરકી પકડો ને.
આવું
તડકાનું ચડાવી દીધું કા.
તડકાનું ચડાવવાનું ને એટલે કઈ ઘટવાનું કઈ ઘટવું ન જોઈએ એમ.
હમણાં ડિસ્કો કરવાનો છે.
કોકને એમ થવું જોઈએ ઓમ થિયેટર છે.
કેટલી રાડું નાખી છે.
લે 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 લે
પતંગ કપાઈ ગયો બીજાની, રાયડો નાખો. તમા ઢીલ આપ ઢીલ. લા હું છે આયા તઈ
ઢીલ દે ઢીલ.
ભાવાની ધાબે આવી ગયા છે.
મોક
અહીં gagudiyo આવ્યો હતો,
ભાઈગુ
નીચે જ ઊભો હતો.
ક્યાં નીચે?
આમ બધા મેળા હતા એને.
હા શેરી નાખો તો.
બે કે બે
અરે કોઈ પટી જાવ.
હા કેમ પણ પતંગ કેમ સગે?
એક નંબર.
નંબર તો નથી ખબર, એ ડીશ વાળું છે.
નિકુલ ટેપ પટ્ટી.
પતંગ કપાઈ ગઈ છે, દોરો વીંટવાનું ચાલુ છે.
હું સગવાન ત્યારી છે.
પતંગ બહુ ફગાઈ હો ભાઈ, નકરા ઘુમરાત ખાતી હતી, થાકી ગયો.
અમે લઈ પૂરું કરી નાખ્યું પતંગ ના દોરણ.
બસ
અમારે હજી છે, હજી કાલ પમદી હોતન હાલશે.
આ ધમાલ પાસે છે તે
અહીં હાથ દુખતો હતા ટીચકી મારી મારી.
અરે તે પટ્ટી આપતો
આમ એમ લોકો
દુખ્યા ભાઈ, તમે થોડી બાકી સગવી છે. હાલો
વરામાં એક વાર સગાવવાનો.
મારી પતંગ તૂટી ગઈ હોતન. તમારે તે પટ્ટી
આમ જો ઓલા પણ આ લે. આ મમ્મી
મેકી ગયો હવે,
મને આપો મને
પછી ઉડશે. પણ નહીં ઉડે ભાઈ, જવા જો ને હવે.
મને આ પપ્પા આ યાર જાઓ જો. આ પપ્પા મારે
<laughs> મેં કઈ કરણ. હાલો હાલો, વહી ગયા હો ભાઈ.
હેલો પતંગો
બાકી હાંજ પડી ગઈ છે અને ફટાકડા ફૂટવા માંડ્યા છે.
ઘરે મૂકવાનું છે, ઘરે ફટાકડા ફૂટે છે. પોર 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 જગાન ખીર પેલા એકદમ મસ્ત હો, કઈ ઘટે નહીં.
કેમ ફટાકડા ફૂટે તો? પતંગો એમ સગ્યા છે, એક નંબર લાગ્યો.
અરે નજારો જ અલગ છે વળતી ખીર નો.
હા મેં તો કેમ ફટાકડા ફૂટે?
આ પપ્પા કેનેડા નો લાગે. ફટાકડા છે તોય ન ફોડતો, ડબલ ચડાઈ ગયા.
તો આજનો વ્લોગ અહીંયા સુધી, આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બાકી નવા વ્લોગમાં. જય માતાજી, bye bye.
Bye bye.
Baby, you give me ice and fire.